શહેરના પ્રતાપનગર બ્રિજની આગળ પૂજન કોમ્પ્લેક્સ આવેલું છે અને ત્યાં ત્રીજા માળે આજે આગ લાગવાની ઘટના સામે આવી હતી. પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આજે આગની ઘટના છે તે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની જે ટીમ છે તે ઘટના સ્થળ પર પહોંચી હતી. તેમના દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પ્રાથમિક માહિતી અનુસાર આ આગ લાગી હતી જેમાં ઘર વખરીનો તમામ જે સામાન છે, ફ્રીજ, ટીવી, સોફા, બેડ છે, આ તમામ જે ઘર વખરીનો સામાન છે તે બળીને ખાખ થયો હતો, પરંતુ સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી.
આ બી સોળ પૂજન કોમ્પ્લેક્સમાં થર્ડ ફ્લોર પર સવારમાં શોર્ટ સર્કિટ થયો હતો.
શું નુકસાની છે?
નુકસાન એટલે ઘર આખું ખતમ થઈ ગયું. આમાં બધું એસી બેસી, ફ્રીજ બ્રિજ, કુલર બુલર જે બી હતા ને, ટીવી, એલઈડી, લેપટોપ, કોમ્પ્યુટર, એટલે બધું અંદર કશું રહ્યું નહીં.
કયા કારણ અનુસાર શોર્ટ સર્કિટ થયું?
એ ખબર નહીં પડશે કેવી રીતે થયું હશે. જગદીશભાઈ.
પ્રતાપનગર બ્રિજ ઉતરીને રાઈટ સાઈડ પર એક કોમ્પ્લેક્સ આવેલું છે, કોમર્શિયલ અને રેસિડેન્શિયલ મિક્સ કોમ્પ્લેક્સ. એમાં ત્રીજા માળે રેસિડેન્શિયલ મકાનમાં આગ લાગેલ હતી અત્યારે.
સર, આ બિલ્ડિંગમાં કેટલા ટ્યુશન ક્લાસરો ક્લાસીસ પણ સંચાલિત છે, ફર્નિચરોના શોપ પણ છે, પણ કંઈ કંઈ પણ જાતની ફાયર સેફ્ટી જોવા નહીં મળી.
એ અત્યારે હજુ હમણાં જ આવ્યા છે, હજુ કોમ્પ્લેક્સનું ચેક નથી કર્યું. હજુ જે ફાયર ફાઇટિંગની પ્રક્રિયા હતી એ ચાલુ છે અને અત્યારે ઓલવાઈ ગયું છે.
ચેક કરશે તો ચેક ચેક કરશે તો નોટિસ આપવામાં આવશે?
ચેક કરવામાં આવશે અને બાદમાં જો નિયમમાં આવશે તો તેઓને નોટિસ જરૂર આપવામાં આવશે.
ઘરમાં શું નુકસાની આવી અને કોઈને જાનહાની ખરી?
ઘર વખરી તેમની જે હતી તે તમામ બળી ગયેલ છે અને બીજું કોઈ જાનહાનિ તો થયેલ નથી અત્યારે.
સર, આપનો પરિચય?
Harshvardhan Puvar, station fire officer.